નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાહનોમાં મનગમતા નંબર લેવા માટે લોકો લાખોની બોલી લગાવતા અચકાતા નથી. રાજકોટમાં નંબર પ્રેમીઓ પસંદગીના નંબર લેવા માટે વાહનની કિંમત કરતા પણ બમણી રકમ ખર્ચ કરી નાખે છે. આવો જ એક કિસ્સો રાજકોટ આરટીઓમાં બન્યો છે. તાજેતરમાં જ આરટીઓ દ્વારા કાર સિરીઝ GJ 03 એનકેના ઓનલાઈન ઓક્શનનું પરિણામ જાહેર કરાયું હતું. આ ઓક્શનમાં રાજકોટ જિલ્લાના એક વાહન ચાલકે તેની કારમાં 0009 નંબર લેવા માટે 1.1 કરોડની બોલી લગાવી છે, જે આરટીઓના અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી મોટી રકમનો બોલી લગાવી હોવાનો રેકોર્ડ હોવાનું જાણવા મળ્યું છે. જે અરજદારે 0009 નંબર સાથે 1.1 કરોડની બોલી લગાવી છે. તેની કારની કિંમત અંદાજિત 51 લાખની આસપાસ હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટ આરટીઓ દ્વારા કારના નંબર માટેની સિરીઝ GJ 03 NK બહાર પાડવામાં આવી હતી, જેમાં ગોલ્ડન, સિલ્વર અને અન્ય નંબરોનું ઈ ઓક્શન કરવામાં આવ્યું હતું, જેમાં મનગમતા નંબર લેવા માટે મોટી સંખ્યામાં વાહન ચાલકોએ ઓનલાઈન બોલી લગાવી હતી, જેમાંથી કેટલાક પસંદગીના નંબર માટે કેટલાક વાહન ચાલકોએ લાખો રૂપિયાની બોલી લગાવી હતી. સૌથી વધુ આકર્ષણ જે અરજદારે પોતાની 51 લાખની કારમાં 0009 નંબર લેવા માટે 1.1 કરોડની બોલી લગાવી હતી. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.